એક જંગલમાં ગુડ્ડુ નામનો નાનો રીંછ રહેતો. એને મધ બહુ જ ગમતું. દરરોજ એ મધ શોધવા નીકળતો, પણ ઘણીવાર એને ખાલી હાથ પાછું આવવું પડતું. એક દિવસ ગુડ્ડુ મધની શોધમાં ફરતો હતો ત્યારે એને એક નાનું ખિસકોલું મળ્યું. ખિસકોલાનું નામ ચિન્નુ હતું. ચિન્નુએ કહ્યું, "ગુડ્ડુભાઈ, હું તને મધ શોધવામાં મદદ કરીશ, પણ તું મને બદલેમાં મીઠા ફળ આપજે." હે બંને મિત્ર બની ગયા. ચિન્નુ ઝાડ પર ચડીને મધમાખીનું છત્તું બતાવતું અને ગુડ્ડુ મોટો થેલો લઈને મધ એકઠું કરતો. પછી ગુડ્ડુ ઝાડ પરથી મીઠા ફળ તોડીને ચિન્નુને આપતો. ધીમે ધીમે જંગલમાં બધા પ્રાણીઓ તેમની મીઠી મિત્રતા જોઈને ખુશ થયા. કોઈ ભૂખ્યું ન રહે, કોઈ એકલું ન રહે, કારણ કે હવે બધા મળીને એકબીજાની મદદ કરતા. એક દિવસ જંગલમાં તોફાની પવન આવ્યો. ઘણા ઝાડો તૂટી પડ્યા. બધા પ્રાણીઓ ડરી ગયા. પણ ગુડ્ડુ અને ચિન્નુએ હિંમતથી કામ લીધું. ગુડ્ડુએ પોતાની તાકાતથી ઝાડો સાફ કર્યા અને ચિન્નુએ બધા માટે નવું ખોરાક એકઠું કર્યું. આથી બધા પ્રાણીઓએ શીખ્યું, મિત્રતા એ સૌથી મોટું ખજાનો છે. શિક્ષા: સાચી મિત્રતા એ છે જ્યારે આપણે એકબીજાની મદદ કરીએ અને ખુશીઓ વહેંચીએ.